ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવ ઓછા છે કારણ કે આ વખતે મરચાંનું વાવેતર પણ વધારે છે અને ઉત્પાદન પણ આમ જોઈએ તો વધારે છે પણ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોની મરચીમાં બગાડ જોવા મળતા ઉત્પાદન ખેડૂતોને ઓછું આવ્યું છે તો ગત વર્ષ કરતાં આ વખતે ભાવ અડધા મળી રહ્યા છે એવું ખેડૂતોની લાગણી આમાં થોડીક દુભાઈ એવું જોતાં લાગી રહ્યું છે આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના વેપારીઓ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવે છે પરંતુ આજે રાજસ્થાન મહારાષ્ટ્ર અને કર્ણાટકના વેપારીઓ પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડના મરચાં પોતાના રાજ્યોમાં મોકલે છે અને પોતાના રાજ્યોમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડના મરચાં વપરાય છે એની સામે અત્યારે ખેડૂતોને ભાવ ઓછા મળી રહ્યા છે તો આવા બધા વેપારીઓ મળી અને સાથ સહકાર આપે અને બધા રાજકોટ માર્કેટિંગ યાર્ડના મરચાં બીજા રાજ્યોમાં મોકલે તો ખેડૂતોને બે પૈસા વધારે મળે